ઘોઘંબાના આંબાખૂટના કાનપુર ગામે ખેતરમાંથી લીલા ગાંજાના 8 નંગ જેટલા છોડ સાથે એક આરોપીને એસઓજી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. પંચમહાલ જિલ્લા એસઓજી પોલીસને બાતમી મળી કે ઘોઘંબા તાલુકાના આંબાખૂટ કાનપુર ગામે ડેરી ફળિયામાં રહેતા રસિકસિંહ માધુસિંહ સોલંકી તેના ખેતરમાં ગાંજો ઉગાડેલ છે. તે તપાસ કરવા રસિકસિંહને પોલીસે સાથે રાખી તપાસ કરતા ખેતરમાંથી લીલા ગાંજાના છોડનું વાવેતર કર્યું છે. તેની તપાસ કરતા પોલીસને તેના ખેતરમાંથી 8 જેટલા લીલા ગાંજાના છોડવા મળી આવ્યા, જેની આશરે કિંમત રૂપિયા 4,00,400ની કિંમતના મુદ્દામાલ તપાસ અર્થે કબજે લઈ આરોપી રસિકસિંહ માધુસિંહ સોલંકીની અટકાયત કરી તેની વિરુદ્ધ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબની કાર્યવાહી નોંધવામાં આવી છે. પંચમહાલ જિલ્લા એસઓજી પોલીસને બાતમી મળી કે ઘોઘંબા તાલુકાના આંબાખૂટ કાનપુર ગામે ડેરી ફળિયામાં રહેતા રસિકસિંહ માધુસિંહ સોલંકી તેના ખેતરમાં ગાંજો ઉગાડેલ છે. તે તપાસ કરવા રસિકસિંહને પોલીસે સાથે રાખી તપાસ કરતા ખેતરમાંથી લીલા ગાંજાના છોડનું વાવેતર કર્યું છે. તેની તપાસ કરતા પોલીસને તેના ખેતરમાંથી 8 જેટલા લીલા ગાંજાના છોડવા મળી આવ્યા, જેની આશરે કિંમત રૂપિયા 4,00,400ની કિંમતના મુદ્દામાલ તપાસ અર્થે કબજે લઈ આરોપી રસિકસિંહ માધુસિંહ સોલંકીની અટકાયત કરી તેની વિરુદ્ધ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબની કાર્યવાહી નોંધવામાં આવી છે. ફરદોસ ઠેસલીનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.